સુરતમાં એક બાજુ કાળઝાળ ગરમી વધી રહી છે, ત્યારે બીજી બાજુ મનપાના પાણી વિભાગમાં કામો તેમજ મેટ્રોના કારણે લાઇન શિફ્ટિંગ થઈ રહી હોવાથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં અવારનવાર પાણી કાપ મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે હવે રાંદેર ઝોન સ્થિત વોટર વર્કર્સ ખાતેની નડતરરૂપ 1420 વ્યાસની પાણીની લાઇન શિફ્ટ કરવાની હોવાથી 1લી એપ્રિલ તેમજ 2જી એપ્રિલના રોજ મનપાના રાંદેર અઠવા ઝોનના ચોક્કસ વિસ્તારોમાં પાણી પુરવઠો બંધ રાખવાની જાહેરાત મનપા દ્વારા કરવામાં આવી છે. તેથી જરૂરિયાત મુજબ પાણીનો સંગ્રહ કરવાની અપીલ મનપા દ્વારા કરવામાં આવી છે. મનપાના સૂત્રોએ જણાવ્યા મુજબ, રાંદેર વોટર વર્કર્સ ખાતે નડતરરૂપ 1420 મીમી વ્યાસની પાણીની લાઇન શિફ્ટ કરવાની કામગીરી તેમજ 600 મીમી વ્યાસની લાઇન પણ તારીખ બદલવાની કામગીરી કરવાની હોવાથી 1 એપ્રિલ સોમવારે સવારે 9થી રાંદેર વોટર વર્કર્સના બંને વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સંપૂર્ણ બંધ રહેશે. તેથી 2જી એપ્રિલના મંગળવારના રોજ સવારે 9 કલાક સુધી રાંદેર વારીગૃહથી પાણીનો સપ્લાય કરવામાં આવનાર તમામ વિસ્તારોમાં પાણી પુરવઠો પૂરો પાડી શકાશે નહીં. ઉપરાંત બીજી તારીખે પણ દિવસ દરમિયાન પાણી પુરવઠો ઓછા પ્રેશરથી તેમજ નહિવત માત્રામાં મળવાની શક્યતા છે. આજે આ વિસ્તારમાં પાણી કાપ રહેશે, જેમાં પશ્ચિમ રાંદેર ઝોન વિસ્તારમાં એલપી સવાણી રોડની બંને તરફનો વિસ્તાર, ગોરાટ રોડ, પાલનપુર પાટિયાનો પાટ વિસ્તાર, પરશુરામ ગાર્ડનની આસપાસનો વિસ્તાર, રાંદેર ગામતળ, પાલનપુર ગામ તથા આસપાસનો વિસ્તાર, રોયલ પ્લેટિનિયમથી Ganesh Krupa society, Palanpur canal road, Jahangirpura, Jahangirpura બાદ Ugat canal road, Gauravpath road, Palanpur વિસ્તાર, કબૂતર સર્કલથી પાલ પાટિયા રાજહંસ કેમ્પસ વિસ્તાર, મોનાર્કથી પાલ હવેલી સુધીનો ગૌરવપથ પાલ વિસ્તાર, ઇસ્કોન મંદિર રોડ, પાલગામ, મોરાભાગળ, રામનગર, ભેસાણ તેમજ સમગ્ર રાંદેર ઝોન વિસ્તારમાં સમાવિષ્ટ સંલગ્ન તમામ વિસ્તાર, સોસાયટી, વસાહતોમાં સવારે 9થી રાત્રે 12 દરમિયાન જુદા જુદા સમયે વિભાગીય ધોરણે અપાતો પાણી પુરવઠો પૂરો પાડી શકાશે નહીં. આવતીકાલે આ વિસ્તારમાં અસર જોવા મળશે, જેમાં સાઉથ વેસ્ટ અઠવા ઝોન વિસ્તારમાં અઠવા ગેટ, લાલ બંગલો, ઘોડદોડ રોડ, ભટાર રોડ તથા સદર વિસ્તારની આજુબાજુની સોસાયટીઓમાં સવારે 5થી 8 દરમિયાન વિભાગીય ધોરણે અપાતો પાણી પુરવઠો બંધ રહેશે. પશ્ચિમ રાંદેર ઝોન વિસ્તારમાં પૂજા ફ્લેટથી સંત તુકારામ વિભાગ 2 તથા પાલનપુર વિસ્તાર, પાલ વિસ્તાર, ઝઘડિયા ચોકડીથી ગિરધરનગરની ટ્વિન ટાવરથી સિદ્ધિવિનાયક રેસિડેન્સી સુધીના રોડનો બંને બાજુનો વિસ્તાર, હેપી હોમ્સ, એસએમસી આવાસ વગેરેનો સંલગ્ન તમામ વિસ્તાર, પાલ પાલનપુર યોજના અંતર્ગત ઈએસઆર 4માંથી વિભાગીય ધોરણે સવારે 9 વાગ્યા સુધી અપાતો પાણી પુરવઠાનો વિસ્તાર પૂરો પાડી શકાશે નહીં. અડાજણ ગામતળ, અડાજણ પાટિયા, Anand Mahal road, Honey Park road, Joganinagar, prime market, Palanpur પાટિયાનો પાટ વિસ્તાર, તારવાડી, પાલનપુર જકાતનાકા તથા સંલગ્ન તમામ વિસ્તારમાં જોગાણીનગર વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનથી વિભાગીય ધોરણે સવારે 6:30થી 9:30 દરમિયાન અપાતો પાણી પુરવઠાનો વિસ્તાર પાણી સપ્લાય થઈ શકશે નહીં એવી જાહેરાત મનપા દ્વારા કરવામાં આવી છે.
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, પાણી સમિતિ વાઇસ ચેરમેન. આજરોજ ઉગત વોટર વર્ક્સ ખાતે 150, 110 એમએલડી નો પ્લાન્ટનો અપગ્રેડેશન માટે તેને મેમ્બ્રેન બેઝ ટેકનોલોજીથી અપગ્રેડ કરવા માટે આ મેન્ટેનન્સના કારણે આ પ્લાન્ટને એક દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે આ લાઇન શિફ્ટ કરવાના છે. અને બેકવોશ ટ્રીટેડ વોટરનો એક લાઇન હતી જે કે ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતી, તેને પણ બદલવાના છે, જેના કારણે ઉગટ વોટર વર્ક્સને બંધ કરવામાં આવ્યો છે. અને એના કારણે રાંદેર વિસ્તાર અને અઠવા વિસ્તારમાં 2 દિવસ માટે પાણી બંધ રહેશે અને ત્રીજી તારીખથી 3 એપ્રિલ 2024થી રાબેતા મુજબ પાણી આપી શકાશે.